બે ઇસમોને ૨.૬૧૩ કિ.ગ્રામ હાઇબ્રીડ ગાંજો જેની કુલ કિંમત 78,39,000ની સાથે પકડી પાડતી સારોલી police station. Police commissioner Anupamsinh Gehlot દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા માંગે સૂચના આપવામાં આવી હોય, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ police inspector SR Vekariya, surveillance police sub inspector SR Rana, બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન assistant head constable Himmatbhai Mavjibhai, assistant police constable Manishbhai વિઠ્ઠલભાઈને અંગત અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા મળેલ બાતમીને આધારે તારીખ 23/9/2025ના રોજ સાંજના આશરે 4એક વાગ્યાની આસપાસ મયુદ્દીન અકબરભાઈ ચાવડા અને આબિદ હાજીભાઈ શ્રીમાળી નામના બે ઇસમો પોતાની પાસેના બેગમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો જથ્થો લઈ કડોદરા ચોકડીથી નિયોલ ચેકપોસ્ટ તરફ આવનાર છે. જેમાં મયુદ્દીન અકબરભાઈ ચાવડા નાએ શરીરે ક્રીમ કલરનું ટી શર્ટ અને ગ્રે કલરનું જીન્સ પેન્ટ અને આબિદ હાજીભાઈ શ્રીમાળીએ સફેદ કલરનું અલગ અલગ ડિઝાઇનવાળો શર્ટ અને બ્લુ કલરનું જીન્સ પહેર્યું છે વગેરે બાતમીને આધારે નિયોલ ચેકપોસ્ટ પાસે કડોદરા સુરત રોડ સાબરગામમાં આવેલ રાધારમણ સોસાયટીના પાછળના ભાગે રોડ ઉપર જાહેરમાંથી આરોપી મયુદ્દીન અકબરભાઈ ચાવડા, ઉંમર 20, રહેવાસી પરિમલ સોસાયટી, બારપરાની બાજુમાં સિપાઈ ઝુમાતની વાડી પાસે, પાલીતાણા, મૂળ રહેવાસી ભાવનગર. આબિદ હાજીભાઈ શ્રીમાળી, ઉંમર વર્ષ 28, રહેવાસી ગોરાવાડી, શેરી નંબર 3, સુરેશભાઈ બારૈયાના મકાનની બાજુમાં, રામવાડી પાસે, પાલીતાણા, ભાવનગર પાસેથી માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો જેનું કુલ વજન ૨.૬૧૩ કિ.ગ્રામ, જેની કુલ કિંમત 78,39,000ની મત્તા સાથે ઝડપી પાડી. ઉપરોક્ત હાઇબ્રિડ ગાંજાનો જથ્થો આપનાર ઇમરાન, જેના પૂરા નામ સરનામાની ખબર ન હોય, રહેવાસી અંધેરી, મુંબઈ, મહારાષ્ટ્ર. હાઇબ્રિડ ગાંજા મંગાવનાર વસીમ રફીક મહેતર, રહેવાસી પરિમલ સોસાયટી, બારપરાની બાજુમાં, સિપાઈ ઝુમ્માતની વાડી પાસે, પાલીતાણા, ભાવનગરને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.